Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના વોર્ડ નંબર ચૌદમાં ન્યાય મંદિર, પદ્માવતી, લહેરીપુરા, મંગળ બજાર, એમજી રોડ, પાણીગેટ વિસ્તારમાં દબાણો આવેલા છે. મહાનગરપાલિકાના કમિશનરે હંગામી દબાણો હટાવવા સૂચના આપી હતી, ત્યારે વોર્ડ નંબર ચૌદમાં દબાણ શાખાની ટીમ દ્વારા ન્યાય મંદિર, પદ્માવતી, લહેરીપુરા, મંગળ બજાર, એમજી રોડ, પાણીગેટ વિસ્તારમાંથી હંગામી દબાણો દૂર કરા કરાવ્યા હતા. દબાણ શાખાની ટીમે એક ટ્રક જેટલો સામાન જપ્ત કર્યો હતો.
આજ રોજ રવિવાર તારીખ બેના રોજ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સીધી સૂચનાથી વહીવટી વોર્ડ નંબર ચૌદના ન્યાય મંદિર, પદ્માવતી, લહેરીપુરા, મંગળ બજાર, એમજી રોડ અને પાણીગેટ વિસ્તારના અંદર જે હંગામી દબાણો હતા તેને દૂર કરવાની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે. આમાં એક ટ્રક ભરીને છૂટક બધો સામાન, બાવલા, પછી જે બહાર સામાન મૂકેલો હોય લોકો પાસેથી છતરીઓ, એ બધું એક ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવેલ છે. Jignesh Gohil, ward officer, ward number ચૌદ.